Chhotaudepur પ્રાથમિક શાળા નંબર બે મધ્યાહન ભોજન વિવાદ. Chhotaudepur તાલુકાની પ્રાથમિક શાળા નંબર બે ના મધ્યાહન ભોજન કેન્દ્ર નંબર અઢાર અંગે ગંભીર વિવાદ ઊભો થયો છે. શાળા આચાર્ય સેજલબેન પરમારનો આક્ષેપ છે કે કેન્દ્ર સંચાલક અરવિંદભાઈ વણકરે સ્કૂલ સ્ટાફને જાણ કર્યા વગર અનાજનો જથ્થો ગેરરીતિ લઈ ગયા છે. એટલે કે આ મુદ્દાની તપાસ કરવા નાયબ મામલતદાર કનુભાઈ અને સીબી પ્રજાપતિ શાળાએ પહોંચ્યા હતા. આચાર્યએ વધુમાં જણાવ્યું હતું કે એપ્રિલ, મે અને જૂન બે હજાર પચીસના અનાજના જથ્થાની તપાસ કરવામાં આવી નથી. પહેલા સ્કૂલમાં રાઠવા આશાબેન કાર્યરત હતા, પરંતુ તેમની બદલીને ત્રણ માસ થઈ ગયા હોવા છતાં હજુ સુધી ફિંગરપ્રિન્ટ બદલાયા નથી, જેના કારણે આજે પણ અનાજની એન્ટ્રી ઓનલાઈન તેમના નામે જ થઈ રહી છે. શાળાના આચાર્ય સેજલબેન પરમારનું કહેવું છે કે જૂન અને જુલાઈ મહિનાના અનાજના જથ્થાની પાવતી તેમને મળી નથી, તેમજ સ્કૂલના બાળકો સાથે અન્યાય થઈ રહ્યો છે, બાળકોને યોગ્ય ભોજન મળતું નથી. તેઓએ આક્ષેપ મૂક્યો છે કે તેમને ફસાવવા માટે દબાણ અને ધમકીઓ પણ આપવામાં આવી રહી છે, જેના કારણે તેઓ બદનક્ષીનો દાવો કરશે. સમગ્ર મામલાને લગભગ એક અઠવાડિયું વીત્યા છતાં આજ દિન સુધી ન્યાય મળ્યો નથી તેવું શાળા આચાર્ય સેજલબેન પરમાર જણાવી રહ્યા છે.
અત્રે મારી શાળા Chhotaudepur પ્રાથમિક શાળા નંબર બે માં નાયબ મામલતદાર સાહેબ શ્રી કનુભાઈ સાહેબ શ્રી, નાયબ મામલતદાર સાહેબ શ્રી પ્રજાપતિ સાહેબ શ્રી, અહીંયા આગળ મારા એમડીએમ કેન્દ્ર નંબર અઢારમાં અનાજનો જથ્થો જે અહીંયાના ઇન્ચાર્જ સંચાલક અરવિંદભાઈ વણકર મને અને મારા સ્ટાફને કોઈને પણ જાણ કર્યા વગર અહીંયાથી ચોરી ગયા છે, એ જથ્થાની તપાસ કરવા માટે આવ્યા છે. તો તે દરમિયાન એમણે અત્યારે ઓગસ્ટ મહિનાની જે મને પાવતી આપેલી છે એ પાવતીના અનુસાર અનાજનો જથ્થો લખેલ છે. મેં અહીંયા આગળ મારી સહી સિક્કો કરેલ છે. આ તપાસ દરમિયાન આ બંને સાહેબશ્રીઓએ માં એપ્રિલ, જૂન અને જુલાઈના જથ્થા બાબતની કોઈ જાતની તપાસ કરેલ નથી અને મેં આની માંગણી કરતા મને એવું કહે છે કે અમારાથી એવું લખાય નહીં. કે મારા કેન્દ્ર નંબર અઢારમાં મધ્યાહન ભોજનમાં આની પહેલા અહીંયા રાઠવા આશાબેન કરીને અહીંયા આગળ હતા. આખો મધ્યાહન ભોજનનો સ્ટાફ બદલાય ત્રણ મહિના થયા હોવા છતાં હજી ફિંગરપ્રિન્ટ બદલાઈ નથી અને આ રાઠવા આશાબેનના નામ પર જ અહીંયાથી ઓનલાઈન અનાજ નો જથ્થો લેવામાં આવે છે. આ વહીવટી તંત્રની હું ખામી બતાવી રહી છું. એપ્રિલ મહિનાની પાવતી અને જૂન જુલાઈની પાવતીઓ ગાયબ છે. જૂન જુલાઈની અનાજ પુરવઠાની પાવતી આપેલ નથી, એ બી રાઠવા આશાબેનના છે સંચાલકના એનાથી. અને આ ઓગસ્ટની પાવતી બી અનાજ આ આશાબેનના નામે આ લોકોએ લીધેલું છે, આપ જોઈ શકો છો. કે મને જે અમારા મધ્યાહન ભોજન સંચાલક છે એ મને ધમકી આપે છે, બીભત્સ ભાષામાં વાતો કરે છે, મને રાજનૈતિક, હું રાજકારણનો માણસ છું, તને ફસાઈ દઈશ, તારી નોકરી નહીં કરવા દો અને તું શું કરી લઈશ મારું, એવું કહીને બોલે છે. એનું આખું આ મેં મારા સ્ટાફની સામે બોલી ગયેલો છે અને એ બાબતની જાણ એસએમસીને કરી છે, એ બાબતનું બી મારી પાસે આ આ પુરાવો છે. એના પછી એસએમસી ઠરાવમાં પણ મેં એસએમસીના મારા સભ્યોને, કમિટીને જાણ કરેલી છે, એના પણ આ બધા છે. ટૂંકમાં હું એટલું જ કહેવા માંગુ છું કે વહીવટી તંત્ર અને સંચાલક આ લોકો ભેગા મળીને અહીંયાના કેન્દ્ર નંબર અઢારના મારી શાળાના મારા બાળકોની સાથે અન્યાય થઈ રહ્યો છે. મારા બાળકોનું અનાજ લઈ જાય છે. મારા બાળકોને કોઈ પણ જાતનો સારું જમવાનું મેન્યુ પ્રમાણે મળતું નથી. આ બાબતનો મેં વાંધો ઉઠાવ્યો છે એટલે મને ફસાવવા માટે, મને હેરાનગતિ કરવા માટે મને ધમકીઓ બી આપે છે, અપાવે છે અને મને હેરાનગતિ ખૂબ છે. એટલે મહેરબાની કરીને મારી પર ખોટા આક્ષેપો કરે છે મને ફસાવવા માટે. જો મારી પર કરેલા આક્ષેપો પૂરા નહીં થાય તો હું બદનક્ષીનો દાવો કરીશ. દીધી કાલે લેખિતમાં મેં મારી ફરિયાદ આપી છે પોલીસને. પોલીસે એવું કીધું છે કે અમે તપાસ કરીશું, હજુ એફઆઈઆર નોંધી નથી. મારું નામ પરમાર કુમારી સેજલ રમણભાઈ, Chhotaudepur પ્રાથમિક શાળા નંબર બે, મુખ્ય શિક્ષિકા બેન, આચાર્યબેન.